ગાઈસ, અમે તો દર્શન બર્શન કરી લીધા અને હવે હેડ્યા ઘેર. ગઈ જો, તમને બજાર બતાવી દઈએ મરતોલી રમકડા ને બધું. એવું તારા આવડો મોટો ને એવું રમવા લેવાનું છે. બીજું કોઈક લેવું હોય તો લઈ લે જલ્દી ફટાફટ બોલ. ઓયથી જ લઈ લો ને.
લેવાતું હલે.
ગાડી જુઓ.
ગોટા બતાવ બેન આપણે.
<laughs> બતાવી દીધા મેં મને ગોટા.
બજાર બતાવ બેન, બજાર બતાવ.
આ બજાર જ ચાલુ છે ને, બીજું બજાર બતાવવાનું જ ચાલુ હોય, પણ આપણે ફેસ અંદર બતાવીએ ને એટલે મજા આવે એમ.
મિત્રો કે ક્યાં કલર તો તવી લઈ છે.
જો ગાઈસ, તવીઓ તમારે કોઈ પણ કોને લેવી હોય ને, જે કલરની લેવી હોય ને એ લોકો તમે લોકો આવી લઈ જજો.
કયા કલર લઈ છે? વ્હાઈટ કલરની, કાળા કલરની? કોમેન્ટ કરજો.
અમે બતાવી દીધું ને કેવી લાગી ને કોમેન્ટ કરજો, તમારે જે કલરની લેવી હોય ને.
એ બી લેતા આવીએ.
હેડો સાયપેલ બાદ આવી પકોડી કામે જોજો. સાધન જુઓ, સાધન જોયા વગર ડાયરેક્ટ સીધા ના ના હો.